ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસના કાર્યક્રમમાં અહીંયા ગોવિંદ ગુરુ ધામમાં મને ઉપસ્થિત રહેવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું. ખૂબ મોટી સંખ્યામાં જનજાતીય વર્ગ સમાજના લોકો સાથે મળવાનું થયું. બધાને જોઈને આદરણીય શ્રી પ્રધાનમંત્રીને સાંભળવાનો, જોવાનો પણ મોકો મળ્યો અને આજે જે પ્રકારે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, મને ખૂબ આનંદ થયો છે કે હું અહીંયા ઉપસ્થિત રહ્યો અને ખૂબ સારી રીતે આયોજન કરવા માટે ધારાસભ્ય શ્રી મહેશભાઈ અને સરકારના અધિકારીઓનો હું ખૂબ ખૂબ અભિનંદન.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.